હેલો મિત્રો, નમસ્કાર. વાવ વિધાનસભા સીટ પર પેટા ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ છે ચાલુ થઈ ચૂકી છે. તો બંને પાર્ટીઓ પોતાના ઉમેદવારને લઈને શોધખોળમાં લાગી ગઈ છે. અંદરખાને સર્વે થઈ રહ્યા છે. જે બી વાવ વિધાનસભા સીટ પર બંને પાર્ટીના જે બી કાર્યકર્તાઓ છે, વરિષ્ઠ નેતાઓ છે, તેની સાથે પણ બંને પાર્ટીઓ ટિકિટને લઈને ચર્ચાઓ કરી રહી છે. અને સાથે હાલ તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અમીરામભાઈ આસલ હોય કે માવજીભાઈ પટેલ હોય, એ પણ હાલ ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટની રેસમાં લાગ્યા છે. તો અમીરામભાઈ આસલ છે એ કોણ છે જેની આપણે થોડી વાતચીત આગલા વિડીયોમાં કરી છે. પરંતુ માવજીભાઈ પટેલ છે એ કોણ છે, જે હાલ ભારતીય જનતા પાર્ટીમાં બે હજાર ઓગણીસમાં જોડાયા છે અને ટિકિટના દાવેદાર માનવામાં આવી રહ્યા છે. જ્યારે ગેનીબેન ઠાકોર તાજેતરમાં જ રાહુલ ગાંધી સાથે દિલ્હીમાં મુલાકાત કરી છે અને ગુજરાતમાં જે બી રાજકારણ ચાલી રહ્યું છે તેના પણ ચર્ચા કરી છે. શું ગેનીબેન ઠાકોરે રાહુલ ગાંધી સાથે વાવ બેઠક પર પણ ચર્ચા કરી છે કે કેમ? શું કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત હોય, કેપી ગઢવી હોય કે ઠાકરસિંહભાઈ રબારી છે, એ ત્રણ છે એ મુખ્ય દાવેદાર માનવામાં આવી રહ્યા છે. શું કોંગ્રેસ પણ ભારતીય જનતા પાર્ટીની જેમ કોથળામાંથી બિલાડું કાઢશે અને ઠાકોર સમાજના ઉમેદવાર છે એ છેલ્લી ઘડીએ છે એ જાહેર કરી શકે છે કે કેમ? એ દરેક વાત પર વિગતે ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવી છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારી એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. તો આ રીતે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી, અમારા વિડીયોને લાઇક કરી તમે અમને મદદ કરી શકો છો, જે બિલકુલ ફ્રી છે. તો રાહ નથી જોઈએ, વિડીયોની શરૂઆત કરીએ. વાવ વિધાનસભા સીટ પર પેટા ચૂંટણીની તડામાર તૈયારી છે ચાલુ થઈ ચૂકી છે. બંને પાર્ટીના ઉમેદવારો છે જે ધીમે ધીમે માર્કેટમાં નામ આવી રહ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીમાં જે ટોપ પર ચાલી રહ્યા છે, ટિકિટ મળવાની શક્યતા છે, એવા ઉમેદવારોના નામ પણ આજે આપણે ચર્ચા કરવી છે. જ્યારે ગેનીબેન ઠાકોર રાહુલ ગાંધી સાથે દિલ્હીમાં મુલાકાત કરી છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. તો સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીમાંથી જે નવું નામ હાલ માર્કેટમાં આવ્યું છે, પીરાજી ઠાકોર, જે હાલ આગળ ચાલી રહ્યા છે, જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે.
કે જો સ્વરૂપજી ઠાકોરને ટિકિટ નહીં આપવામાં આવે તો પીરાજી ઠાકોર, ઠાકોર સમાજમાંથી પીરાજી ઠાકોરને છે ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપી શકે છે. શા માટે પીરાજી ઠાકોરને છે ટિકિટ મળી શકે? તો પીરાજી ઠાકોર પાલનપુર બનાસ બેંકના છે એ વાઇસ ચેરમેન છે અને મુખ્ય વાત શંકરભાઈ ચૌધરી અને અલ્પેશ ઠાકોરના નજીકના માનવામાં આવે છે અને આ એકમાત્ર એવા ઉમેદવાર છે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે કે ઠાકોર સમાજને ટિકિટ આપે છે. તો ચૌધરી પટેલ સમાજ છે એ પણ ટિકિટ માંગે, પરંતુ પીરાજી ઠાકોરનું એક નામ એવું માનવામાં આવે છે જેના પર ચૌધરી સમાજ છે એ રાજી થઈ શકે છે. અને હાલ તાજેતરમાં અલ્પેશ ઠાકોરથી લઈને ઉત્તર ગુજરાતના જે બી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે તે પણ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી છે. Geniben thakor છે રાહુલ ગાંધીને મળી રહ્યા છે, ત્યારે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે જે નરેન્દ્ર મોદી અને અમિત શાહને છે એ મળી રહ્યા છે. બંને પાર્ટી તરફથી વાવ બેઠક પર જીતવા માટે તનતોડ મહેનત કરવાની તૈયારી છે ચાલુ થઈ ચૂકી છે. બાદમાં જો ચૌધરી પટેલ સમાજમાંથી કોઈ ઉમેદવારને ટિકિટ આપવાની વાત ભારતીય જનતા પાર્ટી કરે તો એમાં માવજીભાઈ પટેલ છે, જે ખૂબ જ મોટા ગજાના નેતા છે, ખૂબ જૂના જોગી છે માવજીભાઈ પટેલ, જે વાવ બેઠક પર ઓગણીસો ને નેવુંમાં જનતા દળ પાર્ટીમાંથી છે એ ધારાસભ્ય રહી ચૂક્યા છે. જનતા દળ જે બાદમાં છે એ જ ભાજપ બન્યું છે. બાદમાં માવજીભાઈ પટેલ છે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારતીય જનતા પાર્ટીમાંથી લડે છે, નેવુંમાં જીતે છે, બાદમાં અઠ્ઠાણુંમાં ભારતીય જનતા પાર્ટીમાંથી લડે છે અને સામે પરબતભાઈ પટેલ હોય છે કોંગ્રેસ પાર્ટીમાંથી, તો પરબતભાઈ પટેલ જીતે છે, માવજીભાઈ છે હારે છે. બંને પટેલ પટેલ ઉમેદવાર હતા અને જીતી ચૂકેલા માવજીભાઈ પટેલ છે એ હારે છે અને પરબતભાઈ પટેલ છે ઓગણીસો ને અઠ્ઠાણુંની ચૂંટણીમાં છે વાવ બેઠક પર હારે છે. બાદમાં માવજીભાઈ પટેલ બે હજાર સાતમાં પણ ધારાસભ્યની વાવ બેઠક પર છે એ લડ્યા હતા. કોઈ પાર્ટીએ ટિકિટ ન આપી તો એને અપક્ષમાંથી છે એ જંપલાવ્યું અને પરિણામ જે આવ્યું છે દરેકને ચોંકાવી દીધા. કોંગ્રેસ પાર્ટીને પાછળ છોડી અપક્ષમાંથી ત્રીસ હજાર મત લઈ ગયા અને ભારતીય જનતા પાર્ટી જીતે છે, પરંતુ બે નંબર પર અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલ છે એ રહે છે. બાદમાં એ કોંગ્રેસ પાર્ટીમાં પણ જાય છે, પરંતુ બે હજાર ને ઓગણીસમાં ફરી એ ભારતીય જનતા પાર્ટી છે એ જોઈન કરે છે. માવજીભાઈ પટેલ છે એ ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી વાવ બેઠક પર એ પણ ચૌધરી સમાજમાંથી દાવેદાર માનવામાં આવી રહ્યા છે. એટલે જો સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપવામાં ન આવે તો પીરાજી ઠાકોર અને ચૌધરી સમાજમાંથી જો ટિકિટ આપવામાં આવે તો માવજીભાઈ પટેલને પણ ટિકિટ છે એ મળી શકે છે. આ ત્રણ વાવ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના છે એ મુખ્ય દાવેદાર છે એ માનવામાં આવી રહ્યા છે. બાદમાં ગજેન્દ્રસિંહ રાણા પણ છે, અમીરામભાઈ આસલ પણ છે. જો ઠાકોર સમાજમાંથી કે ચૌધરી સમાજમાંથી ટિકિટ છે એ ભારતીય જનતા પાર્ટી આપે છે તો એ ઠાકોર સમાજ અને ચૌધરી સમાજમાં કોને ટિકિટ મળે એમાં મોટી ભૂમિકા છે. અમીરામભાઈ આસલ હોય કે શંકરભાઈ ચૌધરી હોય કે રાજપૂત સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય અને રબારી સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એ નેતાઓ જે ઠાકોર સમાજના ઉમેદવારને છે પસંદ કરે છે તેના પર કળશ ભારતીય જનતા પાર્ટી છે એ ઢોળી શકે છે. કેમ કે વાવ બેઠક પર ઠાકોર અને ચૌધરી સમાજ બાદ રાજપૂત સમાજ, રબારી સમાજ અને બ્રાહ્મણ સમાજના સૌથી વધારે મતો છે. જો એ ત્રણ સમાજના વિરુદ્ધમાં કોઈ ઠાકોર સમાજ અથવા ચૌધરી સમાજના ઉમેદવારને મૂકવામાં આવશે તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. હજુ તો અમીરામભાઈ આસલ છે, માવજીભાઈ પટેલ છે, ગજેન્દ્રસિંહ રાણા છે, એ દરેક નેતાઓને સાઇડલાઇન કરવામાં આવશે. એના કહેવા પ્રમાણે વાવ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના લાયક ઉમેદવારોમાંના ઉમેદવારને ટિકિટ આપવામાં નહીં આવે તો ગજેન્દ્રસિંહ રાણા હોય, માવજીભાઈ પટેલ હોય કે અમીરામભાઈ આસલ હોય, એ ત્રણ છે એ ભારતીય જનતા પાર્ટીને અંદરખાને નુકસાન કરી પણ શકે. એ માટે જ કહ્યું કે જેને પણ ટિકિટ આપવામાં આવશે એમાં અમીરામભાઈ આસલ હોય, માવજીભાઈ પટેલ હોય કે ગજેન્દ્રસિંહ રાણા હોય કે રાજપૂત સમાજના ડેડી રાજપૂત હોય, એ દરેકની સહમતિ હશે, એક સૂર હશે, એ ઉમેદવાર ઠાકોર અથવા ચૌધરી સમાજમાંથી આવશે. જો પીરાજી ઠાકોરમાં આ દરેક નેતાઓ છે એ એક સુરે હોકારો આપશે તો સ્વરૂપજી ઠાકોરને બદલે છે પીરાજી ઠાકોર પણ ચૂંટણી લડી શકે છે, ઉમેદવાર બની શકે છે. અને વાવ વિધાનસભા સીટ પર માવજીભાઈ પટેલ છે એ પણ ખૂબ મોટા ગજાના નેતા છે, અમીરામભાઈ આચલ છે એ પણ ખૂબ મોટા ગજાના નેતા છે. બંને પાર્ટીઓ હાલ તો આ બંને નેતાઓ છે ભાજપમાં છે. જો ભારતીય જનતા પાર્ટી સાઇડલાઇન કરે છે તો કોંગ્રેસ અંદર ખાને છે એની મદદ માંગે છે, અને જો ભારતીય જનતા પાર્ટી એનું માન સન્માન છે જાળવશે નહીં તો એ ભારતીય જનતા પાર્ટીને વાવ બેઠક પર હરાવી શકે એટલી તાકાત આ નેતાઓ છે એ ધરાવે છે. બંને નેતાઓ અપક્ષમાં લડી ચૂક્યા છે. અમીરામભાઈ સત્યાવીસથી અઠ્યાવીસ હજાર મતો મેળવી ચૂક્યા છે અને માવજીભાઈ પટેલ છે એ પણ ત્રીસ હજાર મતો છે એ મેળવી ચૂક્યા છે. એટલે કિંગ મેકર ગણી શકાય. પરંતુ હાલ કોંગ્રેસમાં તો ગુલાબસિંહ રાજપૂતનું નામ આગળ ચાલી રહ્યું છે. ઠાકરસિંહભાઈ રબારી અને કેપી ગઢવી ત્રણ નામ જ ચાલી રહ્યા છે. પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ કોથળામાંથી બિલાડું કાઢ્યું છે, તો છેલ્લી ઘડીએ શું કોંગ્રેસ પણ કોથળામાંથી બિલાડું કાઢશે અને ઠાકોર સમાજનો કોઈ ઉમેદવાર છે એ છેલ્લી ઘડીએ જાહેર કરી શકે તો દરેક માટે છે સરપ્રાઇઝ હોઈ શકે. ભારતીય જનતા પાર્ટી પણ શોકિંગ થઈ શકે. પરંતુ હાલ આ ત્રણ નામ ચર્ચામાં છે અને હાલ ગેનીબેન ઠાકોરે રાહુલ ગાંધી સાથે છે એ મુલાકાત કરી છે. એ મુલાકાતમાં છે ગુજરાતમાં જે બી રાજકીય વાતાવરણ છે, જે બી વાવ બેઠક પર પેટા ચૂંટણી આવી રહી છે, જે બી કોંગ્રેસ છે મોરબીથી કે ન્યાય યાત્રા છે એ ચાલુ કરી રહી છે, તેના પર પણ રાહુલ ગાંધી સાથે ગેનીબેને ચર્ચા કરી છે. એક બાજુ અલ્પેશ ઠાકોર હોય, કેશાજી ચૌહાણ હોય, જે નરેન્દ્ર મોદીને અમિત શાહને છે એ મળી રહ્યા છે અને ગેનીબેન ઠાકોર છે એ રાહુલ ગાંધીને મળી રહ્યા છે. તો શું આ બંનેએ વાવ બેઠક પર ચર્ચા કરી છે? શું વાવ બેઠકનો ઉમેદવાર છે દિલ્હીથી નક્કી થવાનો છે? મોસ્ટ ઓફ છે બંને પાર્ટીનું હાઈકમાન્ડ છે એ ઉમેદવાર નક્કી કરતું હોય છે, પરંતુ નક્કી તો નામ અહીંથી જ થતું હોય છે, બાદમાં જાહેરાત છે ત્યાંથી થતી હોય છે. તો શું રણનીતિ કોંગ્રેસ પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી છે એ કરી રહી છે? ક્યાં ઉમેદવાર મૂકવાથી છે એ ભારતીય જનતા પાર્ટી છે એ આ સીટ જીતી શકે છે, જ્યારે કોંગ્રેસ પાર્ટી છે ક્યાં ઉમેદવારના મૂકવાથી છે આ સીટ આપણે બસાવી શકીએ છીએ? કોંગ્રેસ પાસે હાલ આ બેઠક હતી જે ગેનીબેન ઠાકોરે છે એ રાજીનામું આપ્યું છે અને સાંસદ બન્યા છે અને હાલ પેટા ચૂંટણી આવી છે ત્યારે ફરી ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાવ અને થરાદ વિસ્તારમાં છે રાજકીય રંગ શરૂ થયો છે, રાજકારણ છે એ ગરમાયું છે. તો જે અલ્પેશ ઠાકોરની નરેન્દ્ર મોદી સાથે મુલાકાત, ગેનીબેન ઠાકોરની રાહુલ ગાંધી સાથેની મુલાકાત, માવજીભાઈ પટેલ પર તમારું શું કહેવું છે? અમીરામભાઈ આસલ પર તમારું શું કહેવું છે? પીરાજી ઠાકોર પર તમારું શું કહેવું છે? અને શું છેલ્લી ઘડીએ કોંગ્રેસ છે કોથળામાંથી બિલાડું છે એ કાઢી શકે છે કે કેમ? તો દરેક વાત પર તમારા વિચારો છે જરૂર કમેન્ટ બોક્સમાં છે રજૂ કરજો. તમારી ચેનલમાં ભારત મારો ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તમારું એક લાઇક કરવું, તમારું એક સબસ્ક્રાઈબ કરવું, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે.
તો આ રીતે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, અમારા વિડીયોને લાઇક કરી તમે અમને મદદ કરી શકો છો, જે બિલકુલ ફ્રી છે. Thank you. Next વિડીયોમાં મળીએ.